નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં કે લાખો આંગણવાડી બહેનો માટે ખુશખબર, સુપ્રીમમાં સરકારની હાર, દેશની લાખો આંગણવાડી બહેનોને મળશે લાભ. આંગણવાડીની લાખો બહેનો કર્મચારી ગણાશે. આંગણવાડી બહેનો મોટે મોટી જીત, સરકાર હવે ટૂંક સમયમાં કરશે પગાર વધારો. તો મિત્રો, એના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી સાથે સાથે આંગણવાડી ભરતી બાબતે, આંગણવાડી ટીડાગર, આંગણવાડી કાર્યકર તે બાબતે હરેક પગાર બાબતે પરિપત્ર જે ભરતી બાબતે હરેક માહિતી મળતી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત આંગણવાડી કર્મચારી દ્વારા સુપ્રીમ કોર્ટમાં 25/2/25ના રોજ 25 માર્ચ 2022ના રોજ એક અરજી દાખલ કરવામાં આવી હતી. ગુજરાતના સહિત દેશભર આંગણવાડી વર્કરો, હેલ્પરો ઓફર ગ્રેજ્યુટી એક્ટ લાગુ નિવૃત્ત થયેલા રાજીનામું આપેલા અને નુકસાન પામેલા વર્કર, હેલ્પર અને કર્મચારી જેમ ગ્રેજ્યુટી આદેશ આપ્યો હતો, પરંતુ તેની સામે સુપ્રીમ કોર્ટનું ગુજરાત સરકાર પુનઃ વિચાર માટે અરજી આપી હતી, જેમાં દલીલ સોંપણ્યા બાદ સુપ્રીમ કોર્ટે અરજી કાઢી નાખી છે અને આ રીતે રિવ્યૂ પિટિશન ડિસમિસ કરતા ગુજરાતની 1 લાખ સહિતની દેશની લાખો આંગણવાડી બહેનો અને ગ્રેજ્યુએટ ચૂકવવાનો પ્રશ્ન અંતિમ કાનૂની વિજય થયો છે. સુપ્રીમ કોર્ટે 25 એપ્રિલ 2024ના રોજ આંગણવાડી વર્કરો અને હેલ્પરને ગ્રેજ્યુટી એક્ટમાં સમાવી લીધા બાદ ગુજરાત સરકાર સુપ્રીમ કોર્ટમાં 7 સપ્ટેમ્બર 2022ના રોજ પુનઃ વિચારણા અરજી દાખલ કરી હતી, જેમાં સમગ્ર દલીલ સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટ જસ્ટિસ સંજીવ ખન્નાએ તથા સંજીવ અભયે બંને ગુજરાત સરકારના રિવ્યુ પિટિશનને ડિસમિસ કર્યા છે. સાથે સાથે મિત્રો, માનદ વેતન અને આઈસીડીએસ પ્રોજેક્ટ સંસ્થા બાબતે પણ સુપ્રીમ કોર્ટે કહ્યું કે આપેલા ચુકાદો ઐતિહાસિક નિર્ણય છે, કારણ કે ચુકાદોમાં આંગણવાડી વર્કર અને હેલ્પરને માનદ સેવકને બદલે સ્ટેચ્યુટરી ફરજ બજાવતા હોય તે નોકરિયાત ગણવામાં આવશે. તેઓને પણ મળતા માનદ વેતનમાં વર્તન ગણાવ્યું છે અને આઈડીએસ પ્રોજેક્ટને પણ સંસ્થા ગણાવી છે. તો મિત્રો, ગુજરાત સરકારે કરેલી વિચારણા અરજી નખાઈ છે. તો મિત્રો, જે હવે મિત્રો જોઈ શકો છો, ગ્રેજ્યુએટ કરવામાં આવશે માનદ વેતન, આંગણવાડી બહેનોને ગ્રેજ્યુટી મળશે. તો મિત્રો, આ હતી update. Thank you very much.